આપણે બધા સફળતા પાછળ દોડીએ છીએ, નહીં? નવી નવી સ્કિલ્સ શીખવી, નવું જ્ઞાન મેળવવું. આપણને હંમેશા એવું જ લાગે છે કે જવાબો ક્યાંક બહાર છે. પણ શું આપણે ક્યારેય વિચાર્યું છે કે કદાચ આપણે ખોટી દિશામાં જોઈ રહ્યા છીએ? ચાલો, આજે આ જ વાત કરીએ. તો પછી આ સાચી સફળતા એ આવે છે ક્યાંથી? આ એક મોટો સવાલ છે અને લૌરા હુઆંગનું પુસ્તક, તમે પહેલેથી જ જાણો છો, કંઈક અલગ જ ઇશારો કરે છે. એ કહે છે કે જવાબ બહાર નહીં, પણ આપણી અંદર જ છુપાયેલો છે. આપણા મગજમાં શું બેસાડવામાં આવ્યું છે કે સફળતા એટલે વધુ ડિગ્રી, વધુ સર્ટિફિકેટ્સ અને બીજા લોકો પાસેથી વાહવાહ મેળવવી. આપણે સતત આપણી જાતમાં કંઈક ને કંઈક ઉમેરવાની કોશિશ કરીએ છીએ, પણ કદાચ આ દોડમાં આપણે કંઈક બહુ જ જરૂરી વસ્તુ ચૂકી રહ્યા છીએ. જો, અહીંયા બે અલગ અલગ રસ્તા દેખાય છે. એક રસ્તો છે જે કહે છે વધુ ભેગું કરો, વધુ મેળવો, અને બીજો રસ્તો જે આંતરિક શાણપણનો છે, તે કહે છે કે જે છે એનો ઉપયોગ કરો. આ નાનો સૂનો ફેરફાર નથી, આ તો આખો દૃષ્ટિકોણ જ બદલી નાખે એવી વાત છે. અને અહીંયા જ આ પુસ્તકનો મુખ્ય આઈડિયા આવે છે. સફળતા માટે જે સૌથી જોરદાર અને યુનિક ફાયદા છે ને, એ આપણી પાસે ઓલરેડી છે. હા, એ આપણા વ્યક્તિત્વનો જ એક ભાગ છે. બસ આપણે એને ઓળખવાની જરૂર છે. આ વાત કેટલી પાવરફુલ છે, નહીં? જે જવાબો માટે આપણે અહીં તહીં ભટકીએ છીએ, એ તો આપણી અંદર જ પડ્યા છે. સાચો પડકાર એ નથી કે ક્યાં શોધવું, પણ એ છે કે પોતાની જાત પર વિશ્વાસ કરવાની હિંમત કેળવવી. તો આ સહેજ લાભ છે શું? વેલ, એ ત્રણ વસ્તુઓનું એકદમ જોરદાર મિશ્રણ છે. એક, આપણી ઇન્ટ્યુશન, એટલે કે આપણો અંદરનો અવાજ. બીજું, આપણા જીવનના સારા નરસા અનુભવો. અને ત્રીજું, આપણી પોતાની પર્સનલ સ્ટોરીઝ. જ્યારે આ બધું ભેગું થાય ત્યારે કંઈક એવું બને છે જેની કોઈ કોપી ન કરી શકે. સારું, આ બધું સાંભળવામાં તો બહુ સારું લાગે છે, પણ સવાલ એ છે કે આને પ્રેક્ટિકલી કેવી રીતે વાપરવું? અને સારી વાત એ છે કે આ પુસ્તક ખાલી થિયરી નથી આપતું, એ એક પ્રોપર એક્શન પ્લાન પણ આપે છે. તો આ છે એ છ સ્ટેપનો રોડમેપ, જે આપણી અંદરની શક્તિને બહાર લાવવામાં મદદ કરે છે. અંતઃસ્ફુરણાથી શરૂ કરીને સતત સેલ્ફ રિફ્લેક્શન સુધી, દરેક સ્ટેપ આપણને આપણી સાચી ક્ષમતાની વધુ નજીક લઈ જાય છે. ચાલો, આમાંથી અમુક કી સ્ટેપ્સને જરા નજીકથી જોઈએ. શરૂઆતના બે સ્ટેપ્સ તો એકદમ ફાઉન્ડેશન જેવા છે. પહેલું, પોતાની ઇન્ટ્યુશન પર ભરોસો કરવાનું શરૂ કરો. યાદ કરો એવા કિસ્સાઓ જ્યારે તમારા ગટ ફિલિંગ સાચા પડ્યા હોય. અને બીજું, તમારી લાઈફ સ્ટોરી. સમજો કે તમારી વાર્તા જ તમારી સુપર પાવર છે, જે તમને બીજા બધાથી અલગ પાડે છે. હવે આવે છે આખા પ્લાનનો કદાચ સૌથી પાવરફુલ આઈડિયા: આપણી નબળાઈઓને એક નવી જ રીતે જોવી. જે વસ્તુઓને આપણે આપણી કમજોરી માનીએ છીએ ને, એ ઘણીવાર એક અલગ એંગલથી આપણી સૌથી મોટી તાકાત હોઈ શકે છે. આ ખાલી વિચાર બદલવાની વાત નથી, આ તો આપણી શક્તિને અનલોક કરવાની ચાવી છે.
આ એક્ઝામ્પલ જુઓ, કેટલું સરસ છે. હું બહુ ઇન્ટ્રોવર્ટ છું એવું વિચારવાને બદલે એમ વિચારો કે હું બહુ વિચારશીલ અને એનાલિટિકલ છું. આ માત્ર શબ્દો નથી બદલાતા, આનાથી આપણો આત્મવિશ્વાસ અને લોકો આપણને જોવાની રીત બધું જ બદલાઈ જાય છે. આને છેલ્લા પગલાં એ આપણી અંદરની દુનિયાને બહારની દુનિયા સાથે જોડે છે. લોકો આપણને કેવી રીતે જુએ છે એનું ધ્યાન રાખવું, હંમેશા ઓથેન્ટિક રહેવું અને ટાઈમ ટુ ટાઈમ પોતાની જાત સાથે ચેક ઇન કરતા રહેવું કે આપણે સાચા રસ્તે છીએ કે નહીં. ટૂંકમાં, આપણું જે ઇનર કંપાસ છે ને, બસ એને ફોલો કરવાનું છે. તો આ બધું આપણે શા માટે કરવું જોઈએ? કારણ કે આ કોઈ ફીલ ગુડ ફિલોસોફી નથી, આ એક રિયલ સ્ટ્રેટેજિક એડવાન્ટેજ છે. જ્યારે આખી દુનિયા બહાર કંઈક ને કંઈક શોધી રહી હોય, ત્યારે આપણી પાસે એક એવી તાકાત હોય છે જે બીજા કોઈ પાસે હોય જ ન શકે. આ વાતને બરાબર મગજમાં બેસાડી દઈએ. આપણો સૌથી મોટો ફાયદો કોઈ બહારની વસ્તુમાં નથી, પણ આપણી પોતાની જાત પર વિશ્વાસ કરવામાં છે. આપણી યુનિક સ્ટોરીઝનો ઉપયોગ કરીને એને સાચા દિલથી દુનિયા સામે મૂકવામાં છે. બસ, આ જ છે લાંબા ગાળાની સફળતાની ચાવી. એટલે યાદ રાખવા જેવી વાત બસ એટલી જ છે. સફળતાના જે ટૂલ્સ છે ને, એ ક્યાંય બહાર નથી, એ આપણી અંદર જ છે. બસ આપણે એને વાપરવાનું શરૂ કરીએ એની રાહ જોઈ રહ્યા છે. તો છેલ્લે એક સવાલ વિચારવા જેવો છે. આજથી એવું કયું આંતરિક શાણપણ છે જેના પર ભરોસો મૂકી શકાય? કારણ કે આ બધી વાતો ખાલી સાંભળવા માટે નથી, કંઈક કરવા માટે છે. અને શરૂઆત હંમેશા એક નાના પગલાંથી જ થાય છે.